નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Star Coaching Class YouTube ચેનલમાં આપ તમામનું ફરીથી સ્વાગત છે. આજનો નવો ટોપિક માનસિક યોગ્યતામાં પૂછાતું અલગ આકૃતિનું ચેપ્ટર. જવાહર નવોદય વિદ્યાલયની પરીક્ષાની આપણે વાત કરીએ કે બીજી કોઈ આપણે કોમ્પિટિટિવ એક્ઝામની વાત કરીએ ત્યારે જે આ અલગ આકૃતિ છે, આ ટોપિક છે એ ખૂબ મહત્વ ધરાવે છે અને સૌથી વધારે ભૂલ પડવાની પણ શક્યતા આ જ પોર્શનમાં છે. આપણને જે ચાલીસ આકૃતિ દસ ચેપ્ટરમાંથી પૂછાય છે એમાં સૌથી વધારેમાં વધારે જો ભૂલ પડવાની શક્યતા હોય ને તો એ આ ચેપ્ટર છે. આપણને ઓમ લાગે સહેલું, પણ આના જેટલા વિદ્યાર્થીઓ છે એ લગભગ આ અલગ આકૃતિની અંદર ભૂલ કરીને આવે છે. સૌથી પહેલા આપણે વિડીયો ચાલુ કરીએ અને આ આકૃતિઓ સમજતા પહેલા હું તમને કોન્સેપ્ટ કેવો છે એ સમજાવવા માગું છું. જો ધારો કે અહીંયા મેં તમને એવું લખ્યું, અહીંયા એક ગોળ છે, અહીંયા ચોરસ છે, અહીંયા ત્રિકોણ છે અને કોક પંચકોણ જેવી આકૃતિ છે. તો આ આકૃતિમાં અલગ આકૃતિ કઈ પડે? આમાં તમે વિચારી શકો કે આની અંદર ક્યાંય ખૂણા નથી, એટલે આ આકૃતિ આપણી અલગ પડી કહેવાય. હજી એક વસ્તુ આપણે જોઈએ કે હું તમને એક ઉદાહરણ આપું કે કંઈક ડુંગળી છે, ગાજર છે, બટેટા છે અને કારેલું છે. આવા કોઈક ચાર ચિત્ર તમને આપેલા હોય તો આમાંથી અલગ વસ્તુ કઈ કહેવાય? વિચારો. કારેલું છે ને એ અલગ કહેવાય. શું કામ? કારણ કે તે વેલા પર ઉગે અને આ બધા છે એ કંદમૂળ કહેવાય. હજી એક વસ્તુ જોવો, માછલી, દેડકો, મગર અને કાચબો, ચારે ચાર વસ્તુ પાણીમાં રહેતી છે. આની અંદરથી અલગ વસ્તુ કઈ? તો માછલી અલગ છે. શું કામ? કારણ કે માછલી પાણીની બહાર જીવી જ શકતી નથી, જ્યારે દેડકો રહી શકે, મગર પાણીની બહાર રહી શકે, કાચબો પણ પાણીની બહાર રહી શકે. પછી અહીંયા હોડી આપેલી હોય, પ્લેન આપેલું હોય, હેલિકોપ્ટર આપેલું હોય અને રોકેટ આપેલું હોય.
તો આ બધામાં આપણે અલગ કોને કહી શકીએ? આ હોડી, આ તો પાણીમાં ચાલે અને આ બધાય છે એ હવામાં ચાલે. તો આ કોન્સેપ્ટ છે. આપણી પાસે જે ચાર ફિગર છે એમાંથી આપણે અલગ ફિગર આપણે ગોતવાની છે. ઠીક છે, ચાલો હવે સ્ટાર્ટ કરી દઈએ છીએ. હવે આ ચાર આકૃતિનો અભ્યાસ કરો. રેડી? આમાં આપણે અલગ આકૃતિ ગોતવાની છે. હવે અહીંયા આપણે જોવો જોઈએ, અહીંયા એક બે ત્રણ ને ચાર પાર્ટ છે, અહીંયા એક બે ત્રણ ને ચાર પાર્ટ છે, અહીંયા એક બે ત્રણ અને ચાર છે, અહીંયા એક બે અને ત્રણ ચાર છે. બધાયમાં ચાર ચાર પોર્શન છે, પણ તમને ક્યાંક ને ક્યાંક એક અલગ આકૃતિ હોય એવું આપણે શોધવાનું છે. તો ત્રિકોણમાં અહીંયા નીચેની સાઈડ છે ને અણી ભેગી થાય, અહીંયા નથી થતી. જો થાય છે અહીંયા, બાકી બધેય થાય. જો અહીંયા થઈ જાય, અહીંયા થઈ જાય. તો આ આકૃતિ આપણી અલગ પડે. આપણો સાચો જવાબ છે એ બી ઓપ્શન આવે. જોઈએ બીજું ઉદાહરણ. સૂર્ય જેવી આકૃતિ છે, જોવો જોઈએ એમાં અહીંયા સંખ્યા કેટલી છે? એક બે ત્રણ ચાર પાંચ છ, એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત. કિરણો જ્યાંથી નીકળે છે કિરણોની સંખ્યા આપણે ગણીએ, સાત છે. અહીંયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ છે. અહીંયા ચાર દેખાય. અહીંયા એક બે ત્રણ ચાર પાંચ ને છ છે. અહીંયા જો સામે એક ઘટે, ઘટે છે કે નહીં? બાકી બધાયમાં સામ સામે છે. અથવા તો બીજો સંબંધ જોઈ શકીએ કે આ બધા આંકડા છે એ બેકી છે, આઠ ચાર ને છ, આ સાત છે એક એકી છે. તો આપણો જવાબ આવશે એ ફિગર. સમજાય છે? ચાલો આગળ વધીએ. જો આપણે સંબંધ જ નક્કી કરવાનો, આમાં સાચી ખોટી આપણે ચેકી શકીએ નહીં. જેવી રીતે આપણે સમાન આકૃતિ શીખા એવી રીતે આમાં કરી શકીએ નહીં. એટલે જ હું કહું છું કે જો આની અંદર ચાર આકૃતિના આપણે પાંચ માર્ક્સ મેળવવા હોય તો ધીરજ રાખવી પડશે, બધું વિચારવું પડશે અને પછી જ જવાબ ટીક કરવો પડશે. મેક્સિમમ ભૂલ થતી હોય એવો આ ભાગ છે. અલગ આકૃતિવાળો ભાગ આપણને ભૂલ કરાવે. આપણું માઇન્ડ છે એ કંઈક અલગ વિચારી લે, અલગ વિચારી લે એટલે આપણો આન્સર છે ખોટો થઈ જાય. હવે અહીંયા જો એક આ બાજુ અને આ એક એની વિરુદ્ધ બાજુ એવી કંઈક આકૃતિ આપેલી છે. અહીંયા અંદર ખાંચો છે તો અહીંયા અંદર ખાંચો છે, અહીંયા બહાર ખાંચો છે તો અહીંયા બહાર ખાંચો છે, અહીંયા એક બાર અને એક અંદર, બે ખાંચા સરખા નથી, એટલે આ બધાય આકૃતિથી ડિફરન્ટ કહેવાય. આ જે ત્રણ આકૃતિ છે એના કરતાં અલગ આકૃતિ આ ડી પોર્શન વાળી કહેવાય, એટલે આપણો જવાબ છે ડી આવશે.
નેક્સ્ટ જો, એ એક ભાગ છે એની અંદર બીજો ભાગ ફિક્સ કરેલો છે. અહીંયા પણ એવું છે, અહીંયા પણ એવું છે, અહીંયા પણ એવું છે, અહીંયા પણ એવું છે. અને આની અંદર ફિક્સ કરેલો છે એ કંઈક અલગ રીતે ફિક્સ કરેલો છે. અહીંયા એક અને બે જગ્યાએ ટચ થાય છે, અહીંયા એક જગ્યાએ અને બે જગ્યાએ ટચ થાય છે, અહીંયા એક જગ્યાએ અને બે જગ્યાએ ટચ થાય, અહીંયા એક જગ્યાએ અને બે જગ્યાએ ટચ થાય. તો હજી સુધી આપણે કાંઈ સંબંધ નક્કી કરી શક્યા નહીં. પણ હવે જોવા જઈએ તો આનો આકાર જેવડો છે એવડો જ આકાર બીજી આકૃતિનો છે. અહીંયા જેવડો આકાર છે એવડો જ આકાર બીજી આકૃતિનો છે. અહીંયા જેવડો આકાર છે એવડો જ આ આકાર બીજી આકૃતિનો છે. અહીંયા નાના મોટા છે, નાના મોટા છે એટલે આપણો સંબંધ ત્યાં ફીટ બેસતો નથી, એટલે આપણો આન્સર છે એ ઓપ્શન આવશે. ચાલો આગળ વધીએ. જો એ આકૃતિમાં એક બાજુ, બે બાજુ, ત્રણ બાજુ, ચાર બાજુ અને પાંચ બાજુ છે. રેડી? અને અહીંયા છે બહારથી એને કવર કરેલી છે, એટલે કે એક બાજુ અને બે બાજુ ખુલ્લી છે, બે ભાગ કવર થતા નથી. આની અંદર આ આકૃતિની અંદર આ એક ભાગ છે એ ખુલ્લો છે, આ આકૃતિની અંદર આ એક ભાગ છે એ ખુલ્લો છે, આની અંદર આ એક ભાગ છે એ ખુલ્લો છે. તો આમાં આપણે નક્કી કરી શકીએ કે આ બે ભાગ ખુલ્લા હોય ને એવી આકૃતિ ન આવે. જો કદાચ હજી અહીંયા આમ હોત તો આપણો બધામાં સરખો સંબંધ થાય, તો એ આકૃતિમાં સંબંધ બેસતો નથી. તો આપણે જવાબ છે એ ટીક કરશું. ચાલો, હમણાં મેં તમને બ્લેન્ક પેજમાં શીખવાડ્યું હતું એવું જ કંઈક દેખાય છે કે આ ત્રણે ત્રણ આકૃતિ છે એ ખૂણાવાળી આકૃતિ છે. આની અંદર સર્કલમાં ક્યાંય ખૂણો બને નહીં, એટલે ઓએમઆરમાં આપણે એ આન્સરને ટીક કરીને આવશું. છેલ્લી આકૃતિ હતી આ. ચાલો હવે આ આકૃતિમાં જુઓ. ચાલો શું દેખાય છે? બધી લાઈનો અહીંયા સેન્ટર આગળ ભેગી થાય છે, બધી બધી આકૃતિમાં. અહીંયા સેન્ટરમાં નથી પણ બહારની સાઈડ ભેગી થાય છે. તો ચોખ્ખી આપણને ખબર પડી જાય કે આમાં સંબંધ છે એ કાંઈક અલગ છે. ક્લિયર? નેક્સ્ટ આકૃતિ જોઈએ.
હમણાં જેવું ઉદાહરણ જોયું હતું એવું બે ભાગ એકબીજાને ફિક્સ છે અને બે આકૃતિ છે એ સરખી છે. આમાં બે ત્રિકોણ છે, આ ત્રિકોણની સાથે આ ત્રિકોણ ફિક્સ કર્યો છે, પણ આમાં એક ચોરસ અને એક ત્રિકોણ ફિક્સ થયેલા છે, એટલે આ આકૃતિ છે આપણો સાચો જવાબ આવે. એ બધાથી અલગ છે. આના કરતા, આના કરતા અને આના કરતા આ આકૃતિ છે એ આપણી અલગ કહેવાય. એટલે Odd Man Out, ઇંગ્લિશમાં આને Odd Man Out તરીકે રિઝનિંગમાં પૂછવામાં આવે છે. તો બધાથી અલગ છે એને આપણે બહાર કાઢી નાખીએ, દૂર કરીએ, એ જ આપણો જવાબ છે. ચાલો, નવો સંબંધ, નવી આકૃતિ અને નવી પેન, પર્પલ કલર. ચાર બાજુની ચાર બાજુવાળી આકૃતિની અંદર ત્રણ બાજુવાળી આકૃતિ, એટલે કે અહીંયા ચારની અંદર ત્રણ, અહીંયા ત્રણની અંદર ત્રણ છે, અહીંયા એક બે ત્રણ ચાર અને પાંચ, તો પાંચની અંદર પાંચ છે, એટલે ઊંધા જતી આકૃતિ છે. જેવી આકૃતિ બહાર છે એને ઊંધી કરી અને અંદર ફિટ કરેલી છે. અહીંયા પણ એવું છે, ચારની અંદર ચાર, તો આ એ આકૃતિ આપણી છે એ સૌથી અલગ કહેવાય. ક્લિયર? ચાલો ફરીથી જોઈ લ્યો. ચોરસની અંદર ત્રિકોણ છે, ચોરસની અંદર ખરી રીતે ચોરસ હોવું જોઈએ અને એ પણ ઉલટું હોવું જોઈએ, પણ ચોરસને તો ઉલટું બતાવી ના શકાય. આવું જો ચોરસ અંદર હોત તો બધી આકૃતિ સેમ થઈ જાય, તો બધામાં સંબંધ છે એ સચવાઈ જાય. તો આની અંદર સંબંધ ફિટ થતો નથી, એટલે આપણી આકૃતિ એ છે એ જવાબ છે. ચાલો હવે આમાં કોણ કહેશે? અહીંયા ગેપ નથી, અહીંયા ગેપ નથી, અહીંયા ગેપ નથી, અહીંયા તો આટલો બધો ગેપ છે. આ આકૃતિ ખરી રીતે કેવી હોવી જોઈએ? આમ હોવી જોઈએ, હોવી જોઈએ કે નહીં? એની બદલે ઉલટી છે. તો આપણો જવાબ છે ડી આન્સર થશે. ચાલો આ આકૃતિમાં એવું છે કે અહીંયા બહારની સાઈડ એક બે ત્રણ અને ચાર પોઈન્ટ છે અને અંદર ત્રણ છે. અહીંયા ત્રણ છે તો અંદર બે છે. અહીંયા બાર ચાર છે, અંદર ચાર છે. અહીંયા બે છે અને એક છે. એટલે કહેવાનો મતલબ એમ કે અહીંયા બાર ચાર ડોટ છે, અંદર ત્રણ છે. અહીંયા બાર ત્રણ છે તો અંદર બે છે. અહીંયા બાર બે છે તો અંદર એક છે. અહીંયા બારેય ચાર છે અને અંદર ચાર છે. આવો સંબંધ હોવો જોઈએ નહીં, કારણ કે અહીંયા જો બાર ચાર હોય તો અંદર ત્રણ આવવા જોઈએ, એવું છે નહીં. એટલે આપણો સાચો જવાબ છે સી આકૃતિ છે એ અલગ કહેવાશે. નેક્સ્ટ, ચાલો ચાલો, અહીંયા આડી ત્રણ લાઈન છે અને જે ક્રોસ લાઈન છે એની સંખ્યા ચાર છે. પછી અહીંયા આડી બે છે અને ક્રોસની ત્રણ છે. અહીંયા આડી એક છે, ક્રોસની બે છે. અહીંયા આડી બે અને ક્રોસ બે. તો આવો જવાબ આપણો આવે નહીં. આ સંબંધ છે આ ત્રણ સંબંધ સાથે ફિટ થતો નથી, એટલે આપણો સાચો જવાબ છે ડી આન્સર આવશે. ક્લિયર? ચાલો, જો આની ચોરસની અંદર ચોરસ, આમાં ચોરસની અંદર ત્રિકોણ છે, આમાં ત્રિકોણની અંદર ગોળ છે, અહીંયા ગોળની અંદર ચોરસ છે. તો આ એક આકૃતિની અંદર બીજી આકૃતિ છે એ કાંઈક અલગ છે, છે કે નહીં? તો અહીંયા જે આકૃતિ છે એ સંબંધમાં બેસતી નથી, એટલે એ આન્સર છે આપણો સાચો જવાબ કહેવાય. ઘણા આ આકૃતિમાં ભૂલ કરે કે અંદર બધી નાની આકૃતિ છે અને અહીંયા કંઈક મોટી આકૃતિ દેખાય છે, તો એવો સંબંધ કાંઈ ફિટ થતો નથી, બરાબર? એવું કાંઈ નથી. એવું તમે લોજિક વિચારો તો એ અલગ થઈ ગયું. તો આની અંદર પાછું તો આની અંદર પાછું છે ને કંઈક બીજી વસ્તુ હોવી જોઈએ. આની અંદર ત્રિકોણ કે અલગ કોઈક પેટર્ન હોત, આની અંદર ચોરસની અંદર ત્રિકોણ હોત, ત્યારે આ જવાબ તમે કરી શકો. પણ બે આકૃતિ સમાન થતી નથી, એટલે એ જવાબ છે એ જ આપણો સાચો આન્સર કહેવાશે. અહીંયા આપણી ભૂલ થઈ જાય. નેક્સ્ટ જો જી, આમાં પાછું ચોરસમાં ચોરસ, અહીંયા ત્રિકોણમાં ગોળ, અહીંયા ચોરસમાં ગોળ, અહીંયા ગોળમાં ત્રિકોણ. તો ચોરસમાં ચોરસ વાળો ભાગ છે એ અલગ કહેવામાં આવે, સરખી હોવી જોઈએ નહીં. ચાલો, અહીંયા ચોરસ છે, અહીંયા કંઈક ચતુષ્કોણ જેવી આકૃતિ છે, અહીંયા ચતુષ્કોણ જેવી આકૃતિ છે, અને અહીંયા જે આકૃતિ છે એ ત્રિકોણ છે. તો આ ત્રણ બાજુવાળી આકૃતિ થઈ અને આ બધી ચાર બાજુવાળી આકૃતિ થઈ. એક, બે, ત્રણ, ચાર. અહીંયા એક, બે, ત્રણ અને ચાર. તો ત્રણ બાજુવાળી આકૃતિ છે એ આપણી અલગ આકૃતિ કહેવાય. આપણો જવાબ આવશે સી. ચાલો, આમાં શું કહેવા માંગે છે?
ચાલો વિચારો, જો આવી આકૃતિ જ્યારે આવે ને ત્યારે આને આપણે હાર્ડ આકૃતિ અને આવી આકૃતિ પૂછાય તો આપણે ક્યાંક ને ક્યાંક આપણી કંઈક ને કંઈક ભૂલ થઈ જાય, થઈ જાય કે ન થઈ જાય? તો આમાં આપણે કઈ આકૃતિ ટીક કરશું, આમાં કયો સંબંધ વિચારશું? ચાલો થોડો સમય આપું, તમે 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 થોડું વિચારો. ચાલો જો આ આકૃતિમાં આડી લાઈન, આ આકૃતિમાં આડી લાઈન, આ આકૃતિમાં આડી લાઈન, આ આકૃતિમાં ઊભી લાઈન છે, એટલે બી આન્સર છે એ આપણો જવાબ આવશે. સાવ સિમ્પલ હતું, પણ ક્યાંક ને ક્યાંક બહુ આપણને કન્ફ્યુઝન કરાવે, કારણ કે આપણે આ એક ભાગ ને આ બે ભાગ, અહીંયા એક ભાગ ને બે ભાગ, અહીંયા એક ભાગ ને બે ભાગ, અહીંયા એક ભાગ ને બે ભાગ, પછી કાંઈ ખબર ન પડે તો આ ત્રિકોણ ઊંધું છે એવું કરીને ટીક કરીને આવી. રેડી? આ ભૂલ થાય એવી આકૃતિ કહેવાય. ચાલો નેક્સ્ટ, ચોરસ, ચોરસ અને ગોળ. અહીંયા ત્રિકોણ, ત્રિકોણ અને ગોળ, અહીંયા ચોરસ, ચોરસ અને ગોળ, અહીંયા ત્રિકોણ, ત્રિકોણ અને ત્રિકોણ, ત્રણે ત્રણ ત્રિકોણ થઈ ગયા. સર્કલ વચમાં આવવું જ જોઈએ, તો આ અલગ આકૃતિ સ્પષ્ટ ખ્યાલ આવી જાય. ચાલો અહીંયા સ્ટાર છે, અહીંયા સ્ટાર છે ને અહીંયા સ્ટાર છે, આ તો કંઈક બીજું જ છે, અલગ પ્રકારનો સ્ટાર છે. તો અહીંયા પણ ખબર પડી જાય એવું છે કે આપણો આન્સર છે બી આન્સર આવે. આ ત્રણ સાથિયા છે એ સરખા છે, આ સાથિયો જ ઊંધો છે, છે ને ઊંધો? બાકી આ બે ટપકા છે એ એક એક બાજુ હોવા જોઈએ એવું બધામાં છે, પણ આ સાથીઓ છે એ ઊંધો કરેલો છે, એટલે એ આકૃતિ આપણો જવાબ આવશે. ચાલો આ પણ ભૂલ કરાવે એવી આકૃતિ. તમે તમારી રીતે મનમાં વિચારો અને તમે જવાબ દો, કયો જવાબ આવશે મને કોમેન્ટ કરો.
જો આના બે છેડા સરખા, આના બે છેડા સરખા, આના બે છેડા સરખા કહેવાય. અહીંયા એક બાજુ એરો તો આ બાજુ એરો નથી, એટલે આપણો જવાબ આ એ આવે. આ ડી જેને જવાબ કર્યો હોય એ બધા ખોટા છે. જેને મનમાં એવું વિચાર્યું કે ડી આન્સર આવે તો ડી આન્સર ના આવે. ફરીથી તમે આકૃતિ જોઈ લ્યો કે આ બે છેડા છે એ સેમ હોવા જોઈએ. હવે અહીંયા કાંઈ નથી તો આ બાજુ કાંઈ ન હોવું જોઈએ, પણ એક બાજુ હોય ને એક બાજુ ન હોય આવું ચાલે નહીં. તો એવો સંબંધ છે એ બધાથી અલગ પડે. આપણો રાઈટ આન્સર એ આવશે. નેક્સ્ટ, ચાલો આ આકૃતિને થોડી ઝૂમ કરીએ. આ તો સમાન આકૃતિવાળો ક્વેશ્ચન થઈ ગયો. આપણે જે આગળના વિડીયોમાં જોયું ને સમાન આકૃતિ, એનો ક્વેશ્ચન છે. આ અલગ આકૃતિનો ક્વેશ્ચન નથી. સારું, આ વિડીયોની સ્લાઇડમાં એનું આવી ગયું તો આપણે રિવિઝન થઈ જશે. તો નીચેનો પોર્શન પકડો, એવો પોર્શન ક્યાં છે? આ આકૃતિ ના આવે. પછી આ બે ડોટેડ વાળા પોર્શન પકડો, અહીંયા ડોટેડ છે, અહીંયા ડોટેડ છે. જો કઈ આકૃતિ આપણે કેન્સલ કરી? બી આકૃતિને હવે જોવાની નથી. હવે આ પોર્શન પકડો એટલે એ આકૃતિ આપણી આવે નહીં. પછી અહીંયા આ પોર્શન પકડો ઘાટીવાળો, તો આ સી આકૃતિ ન આવે, તો ડી આકૃતિ આપણો સાચો જવાબ થશે. ઠીક છે, આ આકૃતિ સમાન આકૃતિવાળી આકૃતિ છે. રેડી? તો thank you very much. જે આપણે આ અલગ આકૃતિવાળો પોર્શન શીખા એમાં આપણે હજી પણ એક વિડીયો બનાવશું. હજી એક વિડીયોમાં તમને વધારે પ્રેક્ટિસ કરાવીશ. ત્યાં સુધી તમારી પાસે જે કોઈ મટીરિયલ હોય તેમાં જેવી રીતે મેં તમને શીખડાવ્યું એવી રીતે આપણે આની પ્રેક્ટિસ કરશું. હજી એકવાર કહું છું કે નવોદય વિદ્યાલયની એક્ઝામમાં કે બીજી કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં આ એક પોર્શન એવો છે મેન્ટલ એબિલિટીનો કે આની અંદર વિદ્યાર્થીઓ મેક્સિમમ ભૂલો કરતા હોય છે. કારણ કે આપણું ક્યાંક ને ક્યાંક મગજ, જો મેં આપણે બે ત્રણ ઉદાહરણ જોયા એવું અલગ કંઈક વિચારી લઈએ અને આન્સર ટીક કરીએ તો એ જ આન્સર છે ખોટો પડતો હોય છે. પણ આપણે પ્રેક્ટિસ કરીએ અને યોગ્ય ટ્રેનિંગ મેળવીએ અને આપણી મહેનત ઉપર આપણે વિશ્વાસ રાખીએ તો ક્યારેય આપણી ભૂલ થતી નથી અને આ આકૃતિના જે પચાસ માર્ક છે આપણે રોકડા મેળવી શકશું. Thank you very much. નવા વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.